ધનસુરામાં ખેડૂત પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર તાલુકા પંચાયત કચેરી ખાતે શરૂ કરી ઉપવાસ આંદોલન ઘનશ્યામભાઈ પટેલ નામના ખેડૂત ઉપવાસ આંદોલન પર ધનસુરાનું ઘટરનું પાણી તેમના ખેતરમાંથી જતું હોવાથી ખેડૂતને આર્થિક નુકસાન છેલ્લા ઘણા વર્ષોથી ખેતી કરી શકતા નથી ખેડૂત સરકાર દ્વારા વળતર આપવામાં આવી તેવી માંગ ખેડૂત પત્ની અને બે બાળકો સાથે ઉપવાસ આંદોલન પર અહેવાલ મેહુલસિંહ પરમાર બ્યુરો ઉત્તર ગુજરાત પટેલ ઘનશ્યામભાઈ રમણભાઈ ઘનસુરા ખેડૂત મારી જમીન ધનસુરા પંચાયત ના હેઠે વચ્ચે આવેલી છે જે મારી જમીનની વચ્ચેથી ગટર જાય છે જે ગટર વીસ એકવીસ વર્ષથી લીકેજ હોવાના કારણે જે મારી જમીનની ફળદ્રુપતા ગુમાઈ ચૂકી છું સરકાર છે મારી વિનંતી છે કે મારું જે નુકસાન થયું છે એનું વળતર અને ગટરને સીધા ઉપર સાઈડ ગટર કાઢવામાં આવે અને મારું જે નુકસાન થયું છે એની ભરપાઈ સરકાર થી કરે એ વિનંતી છે મારી હા આજનો જે આજનો જે કાર્યક્રમ છે ગાંધીજીના માર્ગે ઉપવાસ આંદોલન મારા પરિવાર સાથે હું અહિયાં કરું છું તાલુકા પંચાયત ધનસુરા